તો ઉઠાવ્યો.
છેક અંદર પાથરી દો.
હવે અંદર એટલે જ.
બસ.
બોલો. જોવા દે ને પાટુને માઈ.
ચલે કાલે એ કાઢી કાઢી ચાલ.
મૂકી દો.
બસ, મૂકી દો. હવે એક એક કરીને મૂકી દો મનુભાઈ.
ચાલશે ને?
નહીં કહેડે યાર, કુછ નહીં બેટા. હા, ચાલો, હા, ચલો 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 ચલો.
એ તો ખરો.
चलो, देखो यहाँ पे बारिश भी आपको नहीं रोक, कुछ भी नहीं होगा बारिश में.
હાલો.
અહીંયા શું એને વરસાદ બરસાદ કાંઈ નહીં, કોઈ મગજમારી નહીં.
હા,
એ ચપ, એમ એવું કરવાનું છે? માર મારું લાફો હે.
હું હા એ એનો જતો હું આ તો.
જો ગાડલું બાડલું નાખીને મસ્ત કરી આલ્યું ને, હવે સાચવજે હો બેટા. શું કીધું? હા, એના માટે હમણાં ખાવાનું લઈ આવીએ. થઈ ગયું ને મસ્ત.
હા ભાઈ,
અહીંયા કોઈ વરસાદ બી નહીં, કશું બી નહીં.
તમે સારું કર્યું, ધ્યાનમાં લીધું. બહુ બેસ્ટ કામ કર્યું તમે હો.
રેડી ને?
આજે તમે ધ્યાન આપ્યું મસ્ત ને.
તો પછી યાર
અરે આ નકો લાલાભાઈને તૈયાર, તમે નાસ્તો પહેલાં એ આપજો. અને અમે કાલે આપ્યું, મને સારું લાગ્યું.
હવે શું કોઈ મગજમારી નહીં ને. આ છે ને, આ ગાડલા નીચે મૂકી દો એટલે પેલા રગડે નહીં. આમ આમ ગાડલું ઊંચું કરીને મૂકો, બસ.
બીજે એક એક
એ રીતે એ રીતે મૂકી દો, બરોબર. અહીં મૂકી દો એટલે બચ્ચા આ બાજુ આવે નહીં. શું?
હા, જો આ એ પાછી ખેંચી ખેંચી ને
હા,
એ કાલે.
ચલો, રાત કા ખાના આ ગયા. શીરો ખાઈ ગઈ બધો? વાહ, શીરો તો ખાઈ ગઈ. દૂધ કેમ એમ નામ પડ્યું છે? હમ દૂધ પી જા.
ખાઈ લેજે, હમણાં ભૂખ લાગે એટલે. હા, અને બચ્ચા છે કે અહીંયા પડ્યા છે જો, એટલે થોડું એક રાઉન્ડ મારો ને તો સારું. જો બચ્ચા રો રો કરે છે. કૂતરી ત્યાં સૂઈ રહી છે કારણ કે બીમાર છે ને એટલે, અને અહીંયા બચ્ચા છે એના.
એ ગલુના બચ્ચા.
બસ તું એનથી ખોદ ને તું બહાર કાઢ નાખ એનથી.
લાય લાય. એક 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 થેલી નાખ.
એટલે ઠંડી બંડી લાગતી હોય ને બધા કદાચ. એની માને ગોતતા લાગે ને. આને આને કંઈક કપડું ઢાંકી દે. હા, આ મરી ગયું ને એને.
અહીંયા જ રાખું ને?
હા, એમ ઢાંકી દે એમ ખાલી. હા, બસ એમ ઢાંકી દે.
હાલો કરો.
મિત્રો, આજે જે ડોગી, ફિમેલ ડોગી એક્સપાયર થઈ ગઈ, તો એના છ થી સાત બચ્ચા છે જે મા વગરના થઈ ગયા છે. ના, એને અંદર મૂકી દો ને. તો એક મિનિટ. તો સંગીતાબેન છે, અહીંયા રહે છે. આ કયું છે? અમરકુંજ દિવેશિયા છે. તો ત્યાં કણે એમણે મને કીધું કે લાલાભાઈ, અત્યારે તમે એના માટે એક પાંજરું લઈ જાઓ કે જેથી કરીને બચ્ચા આડાવડા જાય નહીં અને કોઈ એને વછોટી ના નાખે. તો અત્યારે હું રાત્રે લગભગ કેટલા વાગ્યા દિનેશભાઈ? રાત્રે લગભગ અગિયાર વાગી ગયા છે અને અમે અત્યારે એ ડોગીના બચ્ચા માટે સંગીતાબેને આપ્યું છે આ, તે લેવા આવ્યા છીએ અને લઈ લીધું છે. તો સંગીતાબેનનો ખૂબ ખૂબ આભાર જે આ પાંજરું આપ્યું છે. હવે ગમે તેમ કરીને કંઈક વ્યવસ્થા તો એની કરવી પડશે. ત્યાં સુધી પાંજરામાં તો રાખીએ આપણે.
એની માને ગોતતા હશે.
એક તો મરી ગયું હે ને.
હમ.
કેટલા વાગે દૂધ પીવડાવ્યું?
સાડા છ.
સાડા છ એ સવારમાં.
હા,
સરસ સરસ. લે, તારી મહેનત જોરદાર છે હો દર્શીલ. કાલે તે હા, ગરમ ગરમ દૂધ કરીને પાણી વધારે નાખ્યું હતું ને?
ગરમ દૂધ કર્યું. હા,
પાણી વધારે નાખવાનું.
પછી
પછી
પછી ફીણ મારે તે ખાતું હતું.
હા,
હા,
કંઈ નહીં, આપણે એના માટે આજે હા આપણે એના માટે વ્યવસ્થા કરીએ હો.
કુંડી હલાવવાના. હા. હમ.
એને આપણે દફન કરી દઈએ, બરાબર ને?
હમ.
મિત્રો, એક તો એક્સપાયર થઈ ગયું અને આ નાનો બાળક છે જો એ જોરદાર સાર સંભાળ રાખે છે. હવે એક તો મરી ગયું છે, તો હવે એની અત્યારે દફન વિધિ કરી દઈશું અમે. મિત્રો, આ છોકરો એટલી સાર સંભાળ રાખે છે ને બચ્ચાઓની, પણ છ હતા એમાં એક તો ઓફ થઈ ગયું ને ને દર્શન. એને કીધું લાય હું લાય હું ખોદું કે ના હું ખોદું છું. કાલનું ધ્યાન રાખે છે બોલો બધા બચ્ચાનું.
એના શું કહેવાય,
તમે બી સારો સપોર્ટ કર્યો છે યાર કાલનો, ખરેખર. તમે કાલે દૂધ પીવડાવવા ગયા હતા ને? નહીં, બે વાર પીવડાવવા ગયા હતા ને?
બે વાર પીવડાવ્યું. અને હું કૂતરીને લીધે તો હું કેટલો કાલે ટેન્શનમાં ફર ફર જ કર્યો. હું આખું ફર્યો, મેં કીધું તારું ક્યાં ગઈ, ક્યાં ગઈ, મેં કીધું.
હા, તમે મને કહેવા આવ્યા હતા ને. હા,
પેલા સાઈઝ પ્રમાણે તો બરાબર.
ચલો, ભગવાન એની આત્માને શાંતિ આપે. હા દર્શીલ, મા વગરના બચ્ચા નહીં દર્શીલ?
હમ
પિંજરા જ છે.
હમ
આ લાલાભાઈ કૂતરાના બચ્ચા માટે પિંજરું બનાવે છે.
આને છે ને દર્શન
નહોતી લગાવી, હવે આ બે તો બહુ થઈ ગઈ.
બે બહુ
હા, એ એટલા ને એટલામાં રખડશે.
બે પીછે બધા એવું હા હા
ના ના, લગાવી દો ને. હા
પછી હવે આટલી જગ્યા પછી એક ખૂણો અડધો બાકી રહેશે. પછી બગડો તો એને બીજી લગાવી નાખ.
હા, બગડશે બધું નીચે એ કદાચ. અને આ ઓલું એ આ સ્ટ્રેની ઉપર રહી જાય છે, ભલે બે જાય, ટ્રે નીચે ભરાઈ જાય નહીં. આ તમારે ડાયપર જ કાઢવાનું રહે.
ચાલે વિડીયો.
હમ.
આગળ આગળ છેક અહીંયા ખૂણાથી. રેડી, સરસ. હવે અહીંયા એક લગાવી દઈએ ખૂણા ઉપર.
સ્ટોપ કરવાનું,
હે,
સ્ટોપ કરતું રહેવાનું, નહીં તો લાંબો વીડિયો. બરોબર. ફેરવવાનું નહીં, એમનામ જ જવાનું. ઊંચું ઉપાડો ત્યાં.
ઉપર લાલા કાકા, ઓલું પડ્યું.
ઉપાડ્યું તું આવી ભલે ભાઈ, ઊંચું ઉપાડ,
ઉભા રહો, ઉભા રહો, સાયકલ આવી.
ઉપાડ ઊંચું.
લાલા કાકા, તમે આયા છો, જોજો.
ઉભા રહેજો, જવા દો.
બસ, ઊંચું લે અહીંયાથી.
નહીં, બીજો બચ્ચા લાઈટ
મસ્ત બચ્ચા.
આ બાજુ આવી જા બહાર.
મસ્ત છે ને? બસ બાબા. કેટલા? પાંચ પાંચ.
લે દર્શીલ, એક એક લાઈન અંદર મૂકી દે. ઉભા રહે, આ બાજુ આવી જાય. ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
આર્યન, તું લે, હું તને દઉં છું.
ત્રણ, ચાર,
અચ્છા, આ જો કેવું આવે.
પાંચ. નાકમાં ના જાય. હા, ખાલી દબાવવાનું નહીં, ખાલી એને અડાડી રાખ.
હા, કેટલા સિક્કા? પાંચ. હા, તે
નહીં પીતું ને?
હું લેતા આવું લાલા બાપુ, ગણીને તો થઈ જાય.
ઇન્જેક્શન ભરીને પીવડાવી દેવાનું. ઇન્જેક્શન લઈને દર્શીલને આપી દેજે.
સારું.
રૂ એના મોઢા કણા મૂકશો ને એટલે એ ચૂસી જાય છે.
હમ
પછી રૂઈ મોઢામાં જતું રે.
ના, આપણે
ના ના, ઇન્જેક્શનથી ડાયરેક્ટ આવી જાય. મસ્ત થઈ ગયું ને ટાબરિયા?
હા.
ઓકે દર્શીલ, કેવું રહ્યું? મસ્ત ને? ખુશ થઈ ગયો ને? તો અહીંયા કોઈ ટેન્શન નહીં, આપણે ખાલી ધ્યાન આપવાનું એને ખવડાવવા પીવડાવવામાં, બરોબર?
દર્શન, હું તને હમણાં ઇન્જેક્શન.
અને આ આ તારા ઘેર લઈ જા. આપણે પછી આને આ મેલું થાય ને એટલે એને ચેન્જ કરી નાખવાનું. હા ને?
હા.
સ્પ્રે નાખી દઉં.
સ્પ્રે લાવ્યો? હા, નાખ નાખ. બોલો, સ્પ્રે બી લઈને આવ્યો, રૂમ સ્પ્રે. સરસ સરસ, વાહ વાહ, બસ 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 બસ, સરસ, મસ્ત સુગંધ આવે છે હવે.
બધા
બધા કહેતા હોય વાસ આવે વાસ આવે એટલે સ્પ્રે મારી દીધો હે ને. સરસ સરસ છે ને,
હવે આ ક્યાં થોડાક દિવસ એન પપ્પા એમ જ કહેતા કે આ તો બિલાડા ખાઈ જશે, અમારે મોટા ને મોટા બિલાડા ફરતા હોય છે.
છે ને. ના પણ તમાર ના તમારો તોય બેનનો ને બધાનો સપોર્ટ સારો છે એટલે વાંધો નહીં આવે. શું ખાલી મહિનો આવરી તો આને હાંચીએ ને પછી તો ફરતા થઈ જાય.
હા, હું તો હમણાં
બરોબર ને ગીતાબેન?
હા, સરસ, સારું બાપા, સો વરના થાવ ને હાથ
કમ્પ્લેટ ને?
પાવડો તો લઈ જાઓ.
પગે હાજર રહે.
બસ બસ, તમારે બેનો આશીર્વાદ આપે એટલે બસ.
ફોટો પાડીને મૂકી દીધો.
આ બધું એકાબીજાની હેલ્પથી જ થતું હોય સાહેબ.
એ તો એવું જ હોય ને બધું.
મિત્રો, આ વિજય મેડિકલ છે, ત્યાં આગળ હું સેરેલાઇક લેવા આવ્યો નાના બાળકો માટે, તો એમણે પૈસા બી નથી લીધા. હું કહું છું જબરજસ્તી કે લઈ લો, તોય નથી લેતા પૈસા. તો ખૂબ ખૂબ એમનો ધન્યવાદ જે નાના ડોગી માટે સેરેલાઇક એમને ફ્રી આપ્યું છે એમણે. અને આ પહેલાં તો ઘણી બધી વસ્તુઓ મને ફ્રી આપી છે એમને, ઇન્જેક્શનોને દવાઓને ઘણી બધી મને દવાઓ ફ્રી આપી છે ડોગી માટે. વિજય મિલ છે નરોડા રોડ ઉપર, વિજય મેડિકલ.
પાંચ એક.
મસ્ત ઊંઘી ગયા છે ને. મને લાગે આનું પૂરું થઈ જાય છે યાર.
એ રોકી, તેરા નામ રોકી? હા, ચલો સુઈ જાઓ. શું લાગે છે એને? માયદું પીતું નહીં, પીતું નહીં. લે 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 લે. માયદું કેટલી તાકાત કરે છે તો. લે, તું પીવડાવજે. પગ મારે છે માયદું, જો તો. બે તને માનું દૂધ ક્યાંથી લાવવું? તને મસ્ત પીવે, તારા હાથમાં મસ્ત પીવે જો યાર.
એટલે
વધારે નીકળી ગયું. ધીરે ધીરે પીવડાવવાનું. આપણે હજુ ફાવે નહીં ને એટલું બધું. આનું આનું નામ ભૈરવ આપવાનું. ભૈરવ, ભૈરવ, એ ભૈરવ.
આ એવું ભાગ, આ એવું ભાગજો.
આ જો ને માયદું બહાર આવી જાય છે. આ એવું છે ને ભૈરવ. એ ભૈરવ, ભૈરવ, નાખ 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 નાખ. હા, ધીમે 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 ધીમે. બસ, હવે નહીં, હવે પીવા દે એમ. પેલા પીવા દે ધીમે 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 ધીમે. એ ભૈરવ પીવે છો.
ગયું બોલ, બહાર આવી ગયું તું.
એટલે પણ મારી
મારા બેટા તોફાની છે, હા, હાથમાં નહીં રહેતા. હજુ છે ત્રણ ચાર દિવસના અને તોફાન તો જો કરે, હાથમાં નહીં રહેતા એવા. આ તો પડી ગયું હતું હમણાં નીચે, અહીંયા કૂદી ગયું હારું. લે, એક તો બે ત્રણ દિવસનું છે એને. હે ભેરવ, નીચે આવી ગયો તું? ભેરવ તો અત્યારથી જોતો ખરા કેટલી તાકાત કરે છે. પીલા ના ભાઈ ચૂપચાપ.
પીજો.
ના, બધાને પીવડાવી દીધું.
બધાના મોઢા પકડી લાખો ને.
બસ દર્શીલ, પીવડાવી દીધું ને બધાને દૂધ. બસ આવી જાવ, ચાલ. બધાને દૂધ પીવડાવી દીધું છે. બહુ પણ તોફાન કરે છે. હા, અને વરસાદ.